ભારત દેશના રાષ્ટ્રપિતા ગાંધીજીની 2 ઓક્ટોબરે gandhijayanti છે, ત્યારે ગાંધી જયંતિના દિવસને માત્ર હવે 2 દિવસ જ બાકી છે, ત્યારે ડભોઇ ટાવર ચોક ખાતે ગાંધીજીની પ્રતિમા પાસે આજુબાજુમાં પોપડા ઉખડી ગયા છે અને કેટલીક જગ્યાએ ટાઇલ્સો બેસાડવામાં આવી છે એ તૂટીને ભંગાર થઈ ગઈ છે. ત્યારે દેશના રાષ્ટ્રપિતા તરીકે સન્માનિત થયેલા ગાંધી બાપુજીની સમગ્ર દેશમાં સન્માનિત રીતે તેઓની પ્રતિમાઓ મૂકવામાં આવેલી હોય છે. ત્યારે આ પ્રતિમાઓને જાળવણી નગરપાલિકા, પાલિકા પંચાયત દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે ડભોઇ ટાવર ચોક ખાતે આવેલી ગાંધી બાપુની પ્રતિમા જર્જરિત હાલતમાં જોવા મળી છે. ત્યારે આજુબાજુની ટાઇલ્સો તૂટી ગયેલી હાલતમાં જોવાય છે. તેમજ આજુબાજુથી ગાંધી બાપુની પ્રતિમા ઢંકાઈ ગઈ હોય અને પિલ્લરમાં પણ તિરાડો પડી ગઈ હોય એવી 2 ઓક્ટોબરની ગાંધી જયંતિની ઉજવણી કરવા માટે માત્ર હવે 2 દિવસ બાકી છે, ત્યારે રિપેરિંગ કરવા નગરના બુદ્ધિજીવી લોકોની માંગ ઉઠવા પામે છે.